હેલો ફ્રેન્ડ્સ, આજનો નાસ્તો આપણે ઘરમાં રહેલી બેઝિક વસ્તુથી જ બનાવીશું. નથી આમાં મેદો, નથી લોટ કે બેસન અને નથી બ્રેડ, તો પણ આપણો નાસ્તો એકદમ ટેસ્ટી અને સુપર બને છે. અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં કે સવારમાં બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈમાં આપણે બે ચમચી તેલ લઈશું અને એની અંદર હાફ ટીસ્પૂન જીરું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને ત્યારબાદ એક કપ ભરીને પાણી લઈશું. અને હવે એની અંદર આપણે થોડું હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે પાણીને થોડું ગરમ થવા દઈશું અને જો પાણી થોડું ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર કોથમીર એડ કરીશું એક ચમચી જેટલી. અને પાણીનો ઉભરો આવે એટલે કે આ રીતે ઉકળવા લાગે ત્યારે એક કપ સોજી લેવાનું છે. અહીંયા સોજી તમે કોઈ પણ લઈ શકો છો, નાનો કે મોટો, જેને આપણે રવો પણ કહીએ છીએ, એ એની અંદર એડ કરીશું. સૂજી નાખ્યા પછી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ સ્લો કરી દેવાની છે અને હલાવતા રહીશું અને આ પ્રમાણેનું બેટર આપણે તૈયાર કરવાનું છે, કારણ કે સૂજી પાણી તરત જ શોષી લે છે અને એકદમ સૂજી ડ્રાય થઈ જાય છે અને એટલે એના કણ ના રહે એટલે આપણે એનો ગેસ ધીમો રાખીને થોડી વાર શેકશું અને આ રીતે એકદમ સરસ બેટર તૈયાર થાય એટલે એને સાઈડમાં કાઢીને ઠંડુ થવા દઈશું. હવે એ જ કઢાઈમાં આપણે બીજી બે ચમચી તેલ લઈશું, એની અંદર જીરું અને હા ચપટી હિંગ લઈશું, ત્યારબાદ એક ચમચી રાઈ લઈશું. ત્યારબાદ આપણે એને રાઈને કકડવા દઈશું અને ત્યાર પછી એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું અને ડુંગળી એક નંગ ઝીણી સમારી લઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા તમે વેજીટેબલ્સ તમારા મનપસંદના લઈ શકો છો. તો હું અહીંયા એક વાટકી નાની ગાજર લઉં છું ઝીણા સમારીને. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા કેપ્સિકમ લઈશું અને વન ફોર્થ કપ જેટલા ટામેટાને ઝીણા સમારી લીધા છે તે લઈશું. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા એને બહુ ચડવવાનું નથી, પણ એની કચાશ દૂર થાય એટલું જ સોતે કરવાનું છે. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન હળદર, ત્યારબાદ આપણે ધાણા જીરું એક ચમચી લઈશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું અને થોડો ગરમ મસાલો લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું અને એક ચમચી ચાટ મસાલો લીધો છે. તો આ રીતે આપણે બધો જ મસાલો મિક્સ કરી લઈશું. તમારી જોડે જો આમાંથી એક બે સબ્જી ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આની અંદર આપણે નાખીશું બાફેલા બટાકા. તો મેં અહીંયા ચાર નંગ બટાકા નાના બાફેલા લીધા છે. તો હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે એકદમ ટેસ્ટી, સ્પાઇસી અને ચટપટો આપણો મસાલો જે રેડી છે. અને એની ઉપર આપણે કોથમીર લગાવીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગેસ બંધ કરીને તમે લીંબુ પણ નીચોવી શકો છો. તો તૈયાર છે આપણો એકદમ ટેંગી એવો મસાલો. તો એને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. હવે આપણે સૂજીનો જે લોટ બનાવીને તૈયાર કર્યો છે એ લઈશું અને હાથમાં આ રીતે તેલ થોડું લગાવી દઈશું અને લોટ અહીંયા થોડો ગરમ હોય ત્યારે જ આપણે એને મસળી લેવાનો છે. તો સોજીને આપણે સારી રીતે મસળી લઈશું કે જેવી રીતે આપણે લોટ બાંધીએ છીએ એવી રીતે. હવે એક પાટલી ઉપર આપણે તેલ લગાવીશું અને જે સૂજીનો લોટ તૈયાર કર્યો છે એનો અડધો ભાગ હું લઈશ અને આ રીતે આપણે એનો મોટો લુવો બનાવી લઈશું અને આ રીતે પાટલી ઉપર આપણે થોડું હાથથી ફેલાવી લઈશું અને ત્યારબાદ વેલણની મદદથી આપણે એને વણી લેવાનો છે. તો અહીંયા એની થિકનેસ થોડી જાડી રાખવાની છે. હવે અહીંયા આપણી જોડે વાટકી કે તમારી જોડે કોઈ કટર હોય તો આ રીતે એને આપણે ગોળ એક જ પીસમાં કટ કરવાના છે. તો શું થશે કે એક જ સરખા આપણા બધા જ સર્કલમાં બેઝ તૈયાર થશે. તો અહીંયા મેં સર્કલને નોર્મલ સાઇઝમાં રાખ્યા છે. તો આ રીતે આપણે બધા સર્કલ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે મસાલો લઈશું અને આ રીતે ટિક્કીની જેમ ગોળ વાળી લઈશું અને હવે આપણે એક સર્કલ ઉઠાવીશું અને એની ઉપર આપણે આ રીતે મસાલોનું જે ટિક્કી વાળી છે એને સારી રીતે ગોઠવી લઈશું અને એની ઉપર આપણે બીજી સર્ક મેં જે સોજીનું સર્કલ બનાવ્યું છે એને આપણે લગાવી દઈશું. તો આ રીતે આપણે એનું બર્ગર બનાવ્યું હોય એ રીતે આપણે કરવાનું છે. તો તૈયાર છે એકદમ આપણા સોજીના બર્ગર. તો આ રીતે આપણે બધા સ્ટફિંગ ભરી લઈશું અને તૈયાર કરી લઈશું. તો અહીંયા મારી છ નંગ થયા છે. હવે એની ઉપર આપણે આ રીતે ચપ્પાની મદદથી નાના નાના હલકા હાથે કટ લગાવી લઈશું કે જેથી દેખાવામાં ગુડ લુકિંગ લાગે. કટ લગાવતી વખતે સ્ટફિંગ બહાર નીકળે તો આ રીતે થોડીસી રોલ કરી લઈશું કે જેથી એક સરખી ઇવન થઈ જાય. હવે એક કડાઈમાં આપણે બે ચમચા તેલ લઈશું અને આ રીતે આપણે જે બર્ગર બનાવીને રાખ્યા છે એને સેલો ફ્રાય કરીશું. તો અહીંયા એકદમ મીડિયમ ગેસ ઉપર મીડિયમ ગેસ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ થવા દઈશું અને ત્યારબાદ આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે બીજી સાઈડ ચડી જાય એટલે આપણે એને પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ એને આપણે ચડવી દઈશું. તો આ રીતે એકદમ ટેંગી ટેસ્ટી એવા આપણા સૂજીના બર્ગર તૈયાર છે, જેને તમે પાર્ટીમાં પણ વાપરી શકો છો અને નાના બાળકોના લંચ બોક્સમાં કે સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે લઈ શકો છો અને આ એકદમ એટલા ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, સબ્જી અને સૂજી તો આપણા ઘરમાં બેસિક વસ્તુ તો હોય જ છે. તો તમે આ પ્રિપરેશન રાત્રે પણ કરીને સવારે તમારા બાળકોને શેકીને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ ટેસ્ટી એવા સૂજીના બર્ગર રેડી છે. તો મળીશું એક નવા વીડિયો વીડિયો સાથે. બાય.